રાજકોટ કોર્પોરેશનના ઢોર ડબ્બામાં ત્રણ મહિનામાં ઘાસચારાના અભાવે સાતસો છપ્પન ગાયોના મોતના જવાબદાર સામે કડકમાં કડક પગલાં ભરાય એના અનુસંધાને રાજકોટ મ્યુનિસિપલ કચેરી ખાતે આમ આદમી માલધારી સેલ પાર્ટી દ્વારા આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. Story report by Sandeep Chavda સાથે કે કે ચોકસી, રાજકોટ.
મારું નામ સહદેવસિંહ સરવૈયા, આમ આદમી પાર્ટી પ્રભારી, રાજકોટ શહેર. આજરોજ અમે આમ આદમી પાર્ટી ટીમ દ્વારા માલધારી સેલના પ્રમુખ દ્વારા આજે આગેવાનીમાં જ્યારે રાજકોટ મહાનગર મહાનગરપાલિકા સંચાલિત ઢોર ડબ્બાનો કોન્ટ્રાક્ટ જીવદયા ટ્રસ્ટના નામે રાજેન્દ્ર શાહ, તેમના પુત્ર યશ શાહને આપવામાં આવેલ છે. આ ઢોર ડબ્બામાં ત્રણ મહિનાની અંદર સાતસો છપ્પન જેવા ઢોરને મોત થયા છે, તો આના માટે જવાબદાર કોણ છે? રાજેન્દ્ર શાહ, એનો પુત્ર યશ શાહ અને વેટરનિટી મુખ્ય ઓફિસર ભાવેશ ઝાકાસણિયા આના માટે જવાબદાર છે. એના માટે આજના ન્યૂઝપેપરમાં એવું લખવામાં આવ્યું છે કે એના પાસેથી કોન્ટ્રાક્ટ લઈ લેવામાં આવ્યો, પરંતુ આટલા ઢોરના મોતના જવાબદારને ખાલી કોન્ટ્રાક્ટ શું કામ રદ? એને તાત્કાલિકમાં તાત્કાલિક કડક પગલાં ભરી એને જેલ હવાલે કરવા અમારી નમ્ર વિનંતી છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.